હવે આપને બતાવીએ કે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટે D.G. Vanzara સાથે સીધી જ વાતચીત કરી હતી.
નકલી એન્કાઉન્ટર મામલે આઠ વર્ષ સુધી જેલમાં રહેલા અને એક વર્ષ સુધી વનવાસ ભોગવેલા, એટલે કે મહેલથી જેલ સુધીની સવારી એમની કેવી રહી? અમારી સાથે D.G. Vanzara ઉપસ્થિત છે. આપનું જીએસટીમાં સ્વાગત છે. ખાસ કરીને જોવા જઈએ તો આપનું મહેલથી જેલ સુધીની સવારી કેવી રહી?
હવે જેલની સવારી તો સારી હોતી નથી, આખી દુનિયા સમજે છે એમ. હું એમ ના કહી શકું કે જેલ બહુ મારા માટે સારી વસ્તુ હતી એમ, એ સારી વસ્તુ તો નથી. અને છતાં પણ જ્યારે કોઈક સારું કામ કરતા કરતા આપણે જો જેલમાં જવું પડે તો એ પરિસ્થિતિને સહન કરવી જોઈએ એવું હું માનું છું. અને મેં એ પરિસ્થિતિને હિંમતપૂર્વક સહન કરી છે અને સહન કરીને નવ વર્ષ પછી હું ફરીથી મારા ઘરમાં આવ્યો છું.
જે પ્રમાણે તમે આઠ વર્ષ સુધી જેલવાસ ભોગવ્યો, એક વર્ષ વનવાસ ભોગવ્યો, એમ કહી શકાય કે તમારી જિંદગીનો મોટો બદલાવ હતો?
ડેફિનેટલી આવી કોઈ અપેક્ષા હોતી નથી. એક સિનિયર ઓફિસરે અને કાયદાનું દૃઢપણે ચુસ્તપણે પાલન કરનાર અધિકારીએ જેલમાં જવું પડે આ એક સારી પરિસ્થિતિ નથી. એવી ક્યારેય અપેક્ષા કોઈ અધિકારી રાખે નહીં, મેં પણ નહોતી રાખી. અને છતાં પણ આ પરિસ્થિતિ ઊભી થઈ તો એને બહાદુરીપૂર્વક એ પરિસ્થિતિને આપણે ઝેલી છે.
જીવનમાં કેવા પ્રકારનો બદલાવ આવ્યો?
જીવનમાં બદલાવ તો આ બધી પરિસ્થિતિઓ તમને બહુ તમને ઘણા અનુભવોમાંથી પસાર કરે છે. અને એવું કહેવાય છે કે અનુભવ જે છે એ ડાપણની જનની છે. માણસ જ્યારે અનુભવમાંથી પસાર થાય છે તો એના એને એની પાસે એક પ્રકારની એક વિઝડમ પેદા થતી હોય છે અને એ જે વિઝડમ જે છે એ માણસો સમાજના માટે એનો ઉપયોગ કરતા હોય છે. તો મારી પાસે જે પણ વિઝડમ મને મળી છે આટલા સમય સુધી રહ્યા પછી, જે પણ મારી કંઈ સમજ મને પેદા થઈ છે, મારામાં જે કંઈ માનવતા પેદા થઈ છે, મારામાં જે કંઈ વિશાળ ભાવના જે પેદા થઈ છે, તો એ ભાવનાનો ઉપયોગ સમાજમાં બધાના માટે થવો જોઈએ એવું હું માનું છું અને એ પ્રમાણે હું આગળ વધીશ.
તમારી જિંદગીના મહત્વપૂર્ણ આઠ વર્ષ જેલમાં રહ્યા, એના માટે જવાબદાર કોને માની રહ્યા છો?
મારે અને મારા જેવા અન્ય અધિકારીઓએ આઠ આઠ વર્ષ સુધી જેલમાં રહેવું પડ્યું એના માટે આ દેશનું ગંદુ રાજકારણ જવાબદાર છે અને રાજકીય ષડયંત્રકારીઓ જે છે એ જવાબદાર છે.
ખાસ કરીને તમે વાત કરો છો જાહેર જીવનમાં પ્રવેશવાની વાત કરી રહ્યા છો, જાહેર જીવનમાં તમે પ્રવેશવાના છો ત્યારે ગુજરાતના દેશ સામે કેવા પ્રકારના પડકારો જોઈ રહ્યા છો?
આ દેશ સામે ભયંકર પડકારો છે અને રાજ્ય સામે પણ પડકારો છે. એ એ એ જે કંઈ પડકારો છે એ પડકારોની સમજ મારી પાસે છે અને ધીમે ધીમે હું એક વ્યક્તિ તરીકે, એક દેશના નાગરિક તરીકે, અધિકારી તરીકે નહીં પણ એક દેશના જવાબદાર નાગરિક તરીકે આ દેશની જે કંઈ સમસ્યાઓ છે, રાજ્યની જે કંઈ સમસ્યાઓ છે, એ સમસ્યાઓ સોલ્વ કરવા માટે હું સક્રિય થઈશ અને મારું યોગ્ય યોગદાન હું આપીશ.
તમે જાહેર જીવનમાં સક્રિય થવાના છો તો અત્યારે કેવા પ્રકારના પડકારો જોઈ રહ્યા છો દેશ સામે અને રાજ્ય સામે?
એ એ એ જેમ જેમ સમય આવશે એ પ્રમાણે આપને એનો ખ્યાલ આવ્યા કરશે. બરાબર છે? આ બધી જે પડકારો છે એ બધા ડિફાઇન કરીશું. બરાબર છે? એ એ એ બધી વસ્તુ હું કહીશ કે કયા કયા પડકારો છે, એ એ એ પડકારોને હું ડિફાઇન કરીશ, પણ આજે એ જગ્યા નથી ડિફાઇન કરવા માટે.
તમે સૌથી ખતરારૂપ એમ કીધું છે કે સૌથી ખતરારૂપ હોય તો દેશદ્રોહી રાજકારણીઓ છે, કેવી રીતે?
અરે ભાઈ, એક દેશદ્રોહી પેદા થયો જયચંદ રાઠોડ, તો દેશ ચારસો વર્ષ સુધી ગુલામ રહ્યો. બીજો એક દેશદ્રોહી પેદા થયો મિર્જાફર, તો દેશ બસો વર્ષ સુધી ગુલામ રહ્યો. તો દેશદ્રોહીઓ આ દેશને કેવી રીતે અને કેટલી હદે નુકસાન પહોંચાડી શકે છે એ તો આ દેશનો ઇતિહાસ કહે છે. આમાં મારે કોઈ વધારે સ્પષ્ટ કરવાની આવશ્યકતા નથી. દેશદ્રોહીઓ ખતરનાક છે અને એમાં રાજકીય દેશદ્રોહીઓ જે છે, રાજકીય દેશદ્રોહીઓ છે જે ઊંચા ઊંચા સત્તાના સ્થાને બેઠેલા હોય છે અને ત્યાં બેસીને દેશદ્રોહી પ્રવૃત્તિઓ કરે છે અને દેશની સલામતી સાથે ચેડા કરે છે, એવા માણસો આ દેશ માટે અથવા તો બીજા કોઈ પણ દેશ માટે ભયંકર ખતરનાક છે એવું હું માનું છું.
તમારી જિંદગીના બદલાવ માટે એવું માનો છો કે આ દેશદ્રોહી રાજકારણીઓ જવાબદાર છે?
એ તો મેં સ્પષ્ટ કહ્યું છે, હકીકત છે, આપની માન્યતા સાચી છે.
ખાસ કરીને વાત કરીએ, જ્યારે તમે સમાજ જીવન કરશો, કેવી રીતે સમાજની સેવા કરવા માંગો છો?
હું તો સમાજની વચ્ચે, પબ્લિકની વચ્ચે જઈને ઊભો રહેવાનો છું, લોકોની સમસ્યા જોઈશ અને હલ થશે ત્યાં આગળ. આ કોઈ થિયેટિકલ માણસ નથી. હું ક્યાંક બેસી અને ચોપડા ચિતરું અને લખું અને ક્યાં સમસ્યા છે ને એનું કેવી રીતે સોલ્યુશન કરવું એવી બાબતમાં હું માનતો નથી. હું તો ગામડામાં જઈને ઊભો રહીશ ને ગામડાની શું સમસ્યા છે ને કેવી રીતે સોલ્વ કરવું એ તાત્કાલિક રસ્તા ત્યાં આગળ દેખાશે. બરાબર છે? નગરમાં જઈને ઊભો રહીશ, નગરની શું સમસ્યાઓ છે, લોકો આવીને કહેશે કે આ સમસ્યાઓ છે, હવે સમસ્યાનું સોલ્યુશન કેવી રીતે કરવું એ તો સમસ્યા તમે સમજો તો સોલ્યુશન એની અંદર હોય જ છે. એટલે આ બધી વસ્તુઓ થિયેટિકલ છે એમાં હું માનતો નથી. હું બહુ જ પ્રેક્ટિકલ માણસ છું. હું ઓફિસની અંદર બેસીને કામ કરનારો માણસ નથી. લોકોની વચ્ચે ઊભા રહી લોકોની શું સમસ્યા છે સમજો અને નિરાકરણ કરો.
બે હજાર સત્તરમાં વિધાનસભાની ચૂંટણી યોજાશે, તમે ચૂંટણી લડશો?
બે હજાર સત્તર આવા તો દો,
ચૂંટણી લડવાની થાય તો કઈ પાર્ટીમાંથી લડવાનું પસંદ કરશો?
પણ આવા તો દો, આવા તો દો, આવા તો દો. હા, આવા કાલ્પનિક પ્રશ્નોનો જવાબ આપવા હું માંગતો નથી.
તમે વિકાસ આંદોલનની વાત કરો છો કે વિકાસ આંદોલન કરવા માંગો છો, કેવી રીતે વિકાસ આંદોલન આગળ ધપાવશો?
વિકાસનું વિકાસનું જન આંદોલન મેં તમને કહ્યું ને, હું લોકોની વચ્ચે જઈને ઊભો રહીશ, લોકોની વચ્ચે જઈને ઊભો રહીશ અને ક્યાં કોને કેવો વિકાસ જોઈએ છે, ક્યાં વિકાસ થયો નથી, કોને વિકાસની ઈચ્છા છે, ક્યાં શું સમસ્યાઓ છે, શું ખૂટે છે, આપણે આ બધું બેઠે બેઠે કરવાનું નથી. આ લોકોની વચ્ચે જઈ લોકોની સમસ્યાને સમજો અને એનો ઉકેલ કરો, એ મારી પદ્ધતિ હશે. અને એના માટે લોકોને સંગઠિત કરવા પડે. જન આંદોલનનો અર્થ શું થાય છે? લોકો સંગઠિત થવા જોઈએ ને, કારણ કે લોકો સંગઠિત ન થાય, લોકો સંઘર્ષ ન કરે તો વિકાસ ન થાય. એમ એનો મતલબ એ નથી. સરકારો જે છે, મારી સમજ એવી છે કે દેશની જે લોકશાહી છે એ લોકશાહીની અંદર ક્યાંક ને ક્યાંક લોકો સમજદાર થયા છે અને પ્રયત્નો થાય છે લોકોની સમસ્યાઓ સોલ્વ કરવા માટેનો, ગરીબી હટાવવાનો, બેરોજગારી હટાવવાનો, અજ્ઞાનતા હટાવવાનો, રોગો હટાવવાનો, ભ્રષ્ટાચાર હટાવવાનો, આ બધી વાતો થાય છે, પરંતુ પરિણામ નથી આવતું. કેમ પરિણામ નથી આવતું? કે ઉપર બેઠેલા કહે છે કે અમારે વિકાસ કરવો છે. હવે જે ખરેખર અવિકસિત છે અને જે લોકો ખરેખર ગરીબીમાં સળબી રહ્યા છે એમનો પોતાનો પણ કંઈ રોલ છે કે નહીં પોતાના વિકાસ માટેનો? જન આંદોલન એટલે એક બાજુ જનતા કે અમારો વિકાસ જોઈએ અને બીજી બાજુ સરકારો કે અમે તમારો વિકાસ કરવા માટે તૈયાર છીએ. આ બે હાથ જ્યારે ભેગા થાય તો તાલી પડે અને તાત્કાલિક પ્રગતિ થાય. બાકી તો વિકાસની વાતો જ થાય છે, વિકાસ થતો નથી.
સમાજ જીવનમાં પરિવર્તન લાવો, તમે કોઈ સંગઠનની રચના કરશો કે પક્ષની રચના કરશો, કેવી રીતે કરશો?
એ એ એ એ એ સમય પ્રમાણે થયા કરશે. જેમ જેમ સમય આવશે એ પ્રમાણે એ પરિસ્થિતિ આવશે, એ પ્રમાણે થયા કરશે. મેં તમને પહેલા કહ્યું એ પ્રમાણે હું બિલકુલ પ્રેક્ટિકલ અને વ્યવહારુ માણસ છું. એ પહેલા ચોપડા ચિતરવા ચિતરવા અને પછી કંઈ કરવું એવું નથી. પહેલા લોકોની સાથે જવું અને એમાંથી જે કંઈ લાગે એ પ્રમાણે મામલો આગળ વધારે.
વર્તમાન કેન્દ્ર અને રાજ્ય સરકારની કામગીરીથી કેટલા સંતુષ્ટ છો?
સારા કામો કરવાની કોશિશ કરવામાં આવી રહેલી છે. એમની દાનત ખોટી નથી, એમના ઈરાદા સાચા છે, પણ પરિણામ કેટલું છે અને કેમ નથી એ પ્રશ્ન ઊભો છે.
આ હતા D.G. Vanzara. એમનું સ્પષ્ટપણે માનવું છે કે દેશ માટે જો ખતરારૂપ કોઈ હોય તો રાજકારણીઓ છે. કેમેરામેન જયેશ પટેલ સાથે હિતેન્દ્ર બારોટ, GSTV.